ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે આજના નવા એક બ્લોગ વિડીયોમાં. તો કેમ છો મિત્રો? આશા કરું છું આપ સૌ મજામાં હશો. તો અત્યારે વાગ્યા છે સવારના સવારના સાત ને પચીસ થયા છે અને આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. ચા નાસ્તામાં છે સેવ અને ચા. તો મળીએ ચા નાસ્તો કરીને. તો મિત્રો, ચા નાસ્તો કરી લીધો છે અને જોવા મનનો ચા ના પીધી. ચલ ચા પીધે, ઉપર ચા પીધે. ના જઈ લો, જો હજુ હુતેલો જ છે. એ હું લઈ જાય? હા, શું કહે છે ડોક્ટરે? જમવાનું. હમ તો ગાઈસ, મિત્રો, નહીં ધોઈને રેડી થઈ ગયા છે અને જઈએ છે ભરૂચ દવાખાને. અને આ છે આપણી બાઇક, તો બાઇક લઈને જવાનું છે. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે ભરૂચ સર્વમ હોસ્પિટલ, ત્યાં જવાનું છે. દાદર ચડીને ઉપર જવાનું છે. ચાલો. તો મિત્રો, દવા લઈ લીધી છે અને નીચે જઈએ છે ને અહીંયાથી જવાનું છે સીધું બાપજીના ઘરે ને ત્યાંથી ઘરે નીકળવાનું છે. થોડું કામ છે એટલે ત્યાં કામ પતાવી ને પછી જવાનું છે ઘરે. ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો આપણે ચા નાસ્તો પીવાઈશું. અને હીરા વાસનો ગયો છે, હીરા વાસનો ગયો છે.
નાસ્તો તૈયાર થઈ ગયો કે.
ને ગાઈસ, દીવું અને પૂનમ, દીવું નાયા વગરની જ છે. તો ગાઈસ, જલેબી નો પ્રસાદ છે સોમભાઈ ના ઘરે અને અજ્જુભાઈ વેચવા જવાનો છે.
લે, આટલો તો મૂકો હજુ. બેને.
બસ બસ.
બસ, હજુ નાખ ને જલેબી નાખ, સુમા નાખ નાખ.
ખાવા હાર તો લુચ્ચા સમોસા.
લે લુચ્ચાને પ્રસાદ નહીં ખાવાનો લે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ચાલ બોલી જા બધા વિડીયોને લાઈક શેર.
ચાયા વગર ખાઈ લે.
ભાઈ પ્રસાદ લઈને આવી ગયો છે.
ગાઈસ, આ છે આપણું ઘર. હેલ્મેટ અહીં પડેલો છે, સામે ઘડિયાળ છે, ઉબળેલી બાટલીઓ અહીં પડેલી છે. અંદરથી કંઈક આવું ઘર લાગે છે આપણું. બીજો એક આ રૂમ છે. તો ગાઈસ, અત્યારે ભરૂચથી આવ્યા છે અને પાણીપુરી લાવ્યા છે. જયું અને મનનું હારું છે. જો ખાવા સારું
Bye.
બેસી ગયા છે ખાવા પાણીપુરી. મન્નુ, ચલ બોલ, like share
Like, share, comment.
First બોલ ને.
Like, share, comment કરો.
તો આજનો વિડીયો આટલો જ, મળીશું આવતા બ્લોગમાં. જય માતા.